નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સફળતા સંકલ્પ યજ્ઞ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા નજીક આવી છે ત્યારે વિદ્યાર્થીઓ તેમના માતા પિતા દ્વારા જોવાયેલા સપનાઓ તેમજ ગુરુજનોના અથાગ પરિશ્રમને ધ્યાનમાં લઈને બોર્ડમાં ઉચ્ચેરી સફળતા પામવા કડી મહેનત કરી રહ્યા હોય છે. બાળકોની મહેનતને ધ્યાનમાં લઈને હર હંમેશની જેમ કંઈક નવું કરવાના અનુસંધાને કાન્હા વિશ્વવિદ્યાલય શાળા દ્વારા બાળકોમાં પરીક્ષાનો ઉત્સાહ વધે તે માટે શાળામાં સાંસ્કૃતિક પરંપરાને જાળવતા અને બાળકોના ઉચ્ચ પરિણામોની સિદ્ધિ માટે સંકલ્પ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં યજ્ઞ વિદ્વાનો દ્વારા શાળાના પ્રાંગણમાં વિદ્યાના દેવી સરસ્વતી માતાના મંત્રો ઉચ્ચારણ સાથે શાળાના ટ્રસ્ટી શ્રીઓ, સંચાલક શ્રીઓ, શિક્ષક શ્રીઓ તેમજ ખાસ કરીને બોર્ડના વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો દ્વારા યજ્ઞ આહુતિઓ આપવામાં આવી હતી. પવિત્ર યજ્ઞ દ્વારા શાળાનું વાતાવરણ હકારાત્મકથી છળી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓ પરીક્ષા પ્રત્યે વધુ સામર્થ્ય ખીલ્યું હતું. બાળકોમાં સંસ્કારનું વાતાવરણ ઊભું કરવામાં શાળા હંમેશા સદા અગ્રેસર રહી હતી.